તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુરા કોઈ મારું છે ને welcome છે તમારો મારા આજના મિની વ્લોગમાં. તો આજે હવાના પહોરમાં અમે આવી ગયા છીએ ખેતરે અને ખેતરમાં આવીને જોયું તો રાતે આખી રાત ધમાધમ વરસાદ વરસ્યો અને ખેતરની હાલત આ કરી નાખી. પોણી ભરાય છું કે પોણી તરાવ કરી નાખ્યું ખેતરને આખું. જો ખેતર એક તરાવ એ હવે મને નહીં ખબર. જુઓ હવે આ પાણી કેદી હુકાશે ને એ કંઈ નક્કી થતું નહીં. જો હા જુઓ ઝારે આવડી આવડી હતી અંદર અને આ ભરાય જેવું ટાડું દરિયો ભરાય જો હતી તાલે અમારા ખેતરમાં. જુઓ તમે આ બાજુ કોરું એમ તો આટલી ભોય અડધું ખેતર આખું પાણીનું ભરાલ છે. તો હવે આ હુકાશે ખેતી ને એ ટેન્શન છે. એટલે હવે થોડુંક કાનો ઉપાય શોધતો છે, એટલે કે આને હવે ખાર કરવો છે એટલે પાણી બધું નીકળી જાય અને પાણીમાં અમે તો આટલા આટલા પાણીમાં નાખી થયો. ये हमारा कैमरामैन धवल भाई।
તબાહી.
શું ये क्या कर दिया?
વરસાદ ને બાકા જીકી બોલા દી.
હે?
બાકા જીકી બોલાવી વરસાદે રાતે.
ના તો આટલું બધું પાણી ભરાય છે હે?
હવે હવે આ બાજુ ઢાર હતો ને આ બાજુ બધી ખાલી ને આ બાજુ બધી પાણી ધાર બધી ડૂબી ગઈ.
એમ. હા ઓહો, તો હવે મારું બેટું પાણીમાં હલાતું નથી, બહાર નીકળો. જો આટલું આટલું પાણી ભરાય છે હે, આટલે આટલે તો પાણી છે જ અંદર. ને હજી આ બાજુ તો ઊંડું હશે પાછું થોડુંક એનાથી ને વધારે. તો ખેતરને રમણને ભમણ કરી નાખી દીધું હે. જો પાકે હારો પાછો તો મોલ. જો મગ વાવ્યા, મગે હારા હતા, બધું બધું રમણ ને ભમણ થઈ ગયું હે. હવે આને પાણી કાઢવાનું કાંઈક કરવું પડશે. જો બાકી ધારે કમ્પ્લીટ થઈ ગઈ હતી આપણે આખા ખેતરમાં. બાજરી હે, આ બાજરી છે, એવું દાર હે. શું પકડ્યું?
લાલ ઘોઘો.
યા.
લાલ ઘોઘો.
તો અત્યારે વરાત વરે એટલે આવા બધા કુખાય છે. તું શું કહેવાય એને? મામો.
મામ.
લાલ કુખો. તો તમારે અહીંયા એવા કુખા જોવા મળતા કોમેન્ટ કરી દેજો. આમાં ઊંધું નથી, આમાં શું કરવું? આ પાણી ચમ કાઢવું ઈ જ. આટલેથી પાછું પાહન હે, જોવા ત્યાં તો હે અહીંથી નથી આ બધું પાહન હે. આ સાઈડ વાવ્યું હતું એટલે વરીને પાછું વાવવાનું થશે. ચેદી થાય નક્કી ના કહેવાય. જોયું આપણું ખેતર કેવું હે બધું, એવું બધું હે. તો બસ આજના વ્લોગમાં તો એવું કંઈ ખાસ નહોતું, આટલું જ હતું. અને વ્લોગ પસંદ આવે તો મારી YouTube channel subscribe, like, share અને કોમેન્ટ કરતા. મળશું બીજા આવા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.